નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના અમરોલી ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રહેતો એક 15 વર્ષીય કિશોર સિંગણપોર સ્થિત કન્સ્ટ્રક્શન સાઇટ ઉપરથી ચોથા માળે આવેલી બારીમાંથી રહસ્યમય સંજોગોમાં નીચે પટકાતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પોલીસે અકસ્માતે થયેલ મોતની નોંધ કરીને વધુ તપાસ હાથ ધરી હતી. જો કે આ મૃતકના પરિવારજનોએ આશંકા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેની સાથે કોઈ ગંભીર ઘટના ઘટી છે. એટલું જ નહીં, પરંતુ બિલ્ડરની બેદરકારી હોવાનું પણ પોલીસ સમક્ષ તેઓએ જણાવ્યું હતું, જેને લઈને તેઓએ તટસ્થ તપાસની માંગણી પણ કરી હતી. જેને કારણે પરિવારના સભ્યો કિશોરનો મૃતદેહને એમ્બ્યુલન્સમાં લઈને સુરત પોલીસ કમિશનરની કચેરીએ જઈ પહોંચ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ અધિકારીઓ અને ઉમરા પોલીસ મથકના ઇન્સ્પેક્ટર પોલીસ કમિશનર કચેરીએ દોડી આવ્યા હતા અને પરિવારને સમજાવવા માટેના પ્રયાસો કર્યા હતા. ચિરાગના મોતને લઈને પરિવારે બિલ્ડર ઉપર સેફટી વિના કામ કરાવતા હોવાનો પણ આરોપ લગાવ્યો છે. ચિરાગને ખાનગી હોસ્પિટલ બાદ સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે આ યુવાનને મૃત જાહેર કર્યો હતો. પોલીસ ફરિયાદ નહીં લેતી હોવાના પણ પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા, પરંતુ ઉચ્ચ અધિકારીઓએ સમગ્ર મામલે ન્યાયી અને યોગ્ય કાર્યવાહી કરવાનું જણાવીને મામલાને થાળે પાડ્યો હતો. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.